જંબુસર નગરના માયના લીમડા પાસે આવેલી ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હોય જંબુસર નગરપાલિકા દ્વારા તોડવા માટેનું ટેન્ડરિંગ પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ હાલ તે જર્જરિત ટાંકી જોખમકારક સ્થિતિમાં હોય, આજુબાજુમાં પ્રાથમિક સ્કૂલો આવેલી હોય, જેના વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા હોય, ત્યારે ગત રોજ એક વિદ્યાર્થી પર પાણીના ટાંકી પરથી પોપડો પડતા આબાદ બચાવ થયો હતો. ત્યારે એ વિદ્યાર્થીએ શાળાના શિક્ષકોને જણાવ્યું, પરંતુ શિક્ષકો સરકારી નોકરી હોવાના કારણે કશું બોલવા માંગતા નથી. ત્યારે વાલીઓ આજે એકત્રિત મળી અને રજૂઆત કરી.
હું અખ્તર મિરાસી આ શાળામાં આજે એને લીધે આવ્યો છું કે આ શાળામાં મારા ત્રણ છોકરા ભણે છે ને બિલકુલ બાજુમાં ટાંકી આવેલી છે. ટાંકી આખી જર્જરી થઈ ગઈ છે. એ ટાંકી કાલે ઉઠીને પડે તો એનો જવાબદાર કોણ? તંત્રને કેટલી વાર રજૂઆત બી કરી છે, પણ તંત્ર કશું જવાબ આપતી નથી. કાલે આવીને આ ટાંકી પડે, છોકરાઓને કશું થાય તો એનો જવાબદાર કોણ?
અહીં કેટલી સ્કૂલો આવેલી છે? ત્રણ સ્કૂલો.
ત્રણ સ્કૂલો આવેલી, ત્રણ ચાર સ્કૂલો આવેલી છે. એની અંદર ત્રણ છોકરા મારા ભણે છે. એ ટાંકીના બિલકુલ બાજુમાં છોકરા જમવા બેહા છે. આવીને ટાંકી પડી તો એનો જવાબદાર કોણ રહેશે? મારા ત્રણ છોકરા ભણે છે.
સ્કૂલે આવતો તો સાડે દસ વાગે તો બહુ મોટું પોપલો પડેલો ઉપરથી, તો મા પાયે પડે તો હું બચી ગયેલો. ઉપરથી પડેલો તો હું બચી ગયો.
આ બાબતે તમે સ્કૂલના શિક્ષકોને જણાવ્યું?
હા.
તો શું કીધું સ્કૂલના શિક્ષકોએ?
કશું નથી કીધું.
Subscribe now and press the bell icon.